ગાંજીસરમાં ભ્રષ્ટાચારની માઇનોર કેનાલ, કોન્ટ્રાક્ટર સંજય જોશી અને કેતુલ પટેલની છત્રછાયામાં વ્યાપક ભ્રષ્ટાચારના આક્ષેપો. ગાંજીસરમાં ભ્રષ્ટાચારની માઇનોર કેનાલ, કોન્ટ્રાક્ટર સંજય જોશી અને કેતુલ પટેલની છત્રછાયામાં વ્યાપક ભ્રષ્ટાચારનો આક્ષેપ. ગુજરાતમાં નર્મદા કેનાલોમાં કૌભાંડ માટે જાણીતું એટલે સાંતલપુર તાલુકો. નર્મદા વિભાગની માઇનોર કેનાલ હોય કે બ્રાન્ચ કેનાલ હોય, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરવામાં મોખરે જ હોય છે. ત્યારે વધુ એક ભ્રષ્ટાચારના આક્ષેપો લાગી રહ્યા છે. સાંતલપુર તાલુકાના ગાંજીસર ગામમાં ઇન્દ્રવા માઇનોર કેનાલ, જે ગાંજીસર ગામની સીમમાં નીકળે છે, તેમાં મોટા પ્રમાણમાં કોન્ટ્રાક્ટર સંજય જોશી અને કેતુલ પટેલ તેમજ લાગતા વળગતા નર્મદા વિભાગના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરી ને સરકારને લાખો કરોડોનો ચૂનો લગાવ્યો હોય તેવા આક્ષેપો ગાંજીસર ગામના ખેડૂતો કરી રહ્યા છે. ગાંજીસર ગામની સીમમાં નીકળેલ ઇન્દ્રવા માઇનોર કેનાલના કામમાં કોન્ટ્રાક્ટર ગરબડ કરી રહ્યા છે, જેને લઈને ખેડૂતો ભ્રષ્ટાચાર વિરુદ્ધ આગળ આવ્યા છે અને સરકાર જોડે માંગ કરી રહ્યા છે, તાત્કાલિક ધોરણે ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર ને એન્જિનિયરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેમજ ઇન્દ્રવા માઇનોર કેનાલનું સારી ગુણવત્તાવાળું ફરીથી કામ કરવામાં આવે તેવી ગાંજીસર ગામના ખેડૂતોની પ્રબળ માંગ ઉઠવા પામી છે. Bureau report, Anil Ramanuj.